હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે, કેમ કે અત્યારે હું આવ્યો છું નારિયેળની હરાજીનો વીડિયો બનાવવા માટે, પણ અત્યારે વરસાદ ચાલુ છે એટલે કહેવાય કે ઓલમોસ્ટ હરાજી થોડી વારમાં જ ચાલુ થશે, વરસાદ જેવો બંધ થાય એવો. બરાબર. આજે તારીખ છે મિત્રો ચૌદ સાત બે હજાર પચીસ અને વાર છે સોમવાર. નારિયેળની આજની આવકની વાત કરું તો ત્રીસ હજાર પ્લસ નંગની મહુવા માર્કેટિંગ યાર્ડમાં શ્રીફળની આવક થઈ છે. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવાના છીએ. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તમે પહેલી વાર આવ્યા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે દિલથી કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી દેજો, બરાબર. અને આપણી ચેનલમાં નવ હજાર સબસ્ક્રાઇબ પૂરા થઈ ગયા છે તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આવો સપોર્ટ, સાથ સહકાર દેતા રહેજો. દસ હજાર જલ્દી આપણે કરવાના છે, ચેનલમાં સપોર્ટ બનાવી રાખજો. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહ્યા છે, વિડીયોને એન્ડ સુધી જોજો.
વીસ.
બધું મૂક્યું. હા, બધું જ હોય ને.
બદલા લઈને ફૂલ ડિમાન્ડ છે.
ખંભાલા વાળા નથી આવ્યા.
આ છાટા પડે ને એટલે ના જ પડાવી લે. હલો ભાઈ, ડિમાન્ડ
લે લે, પછી બેઠો છું ને હું.
બોલો. પંદરસો રૂપિયા ભાઈ,
સત્તરસો.
સત્તરસો, સત્તરસો રૂપિયા બોલું ભાઈ, સત્તરસો રૂપિયા, સત્તરસો બે હજાર એમ કયો ને તમે આ કરીને ઉપર સત્તરસો ને બે, સત્તરસો સિત્તેર, બોતેર, અઢારસો બે, દસ, પચીસ, ત્રીસ, અઢારસો ને ત્રીસ, ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા સહી ચોકડી, એકત્રીસ, પચાસ, એકાવન, એસી, એક્યાસી, નવ્વાણું, ઓગણીસો, ઓગણીસો રૂપિયા બોલું ભાઈ, ઓગણીસો રૂપિયા, દસ, વીસ, પચીસ, ત્રીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા, ઓગણીસો સિત્તેર રૂપિયા સહી ચોકડી, ઓગણીસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર લે, એકોતેર, પંચોતેર, સોતેર, સિત્તેર, અઠ્યોતેર, અઠ્યોતેર, એસી, એસી, એક્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા એક બે જેવા છ્યાસી, છ્યાસી લે, સત્યાસી, અઠ્યાસી, અગિયાર હજાર આપો ભાઈ, નેવ્યાસી, નેવું, એકો, બાણું, ત્રાણું, ચોરાણું, નવ્વાણું, બે હજાર, બે પાંચ સાત આઠ નવ દસ, આઠ, આઠ રૂપિયા બોલ ભાઈ, બે હજાર આઠ રૂપિયા, આઠ, આઠ રૂપિયા, આઠ લે, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા બોલું ભાઈ, બે હજાર ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પચાસ, સોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ, બે હજાર અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર લે, ઓગણએંસી, એંસી કે બાસઠ, પચીસ, સાતસો બાણું, ત્રાણું, ચોરાણું, એકવીસો, એકવીસો, બે પાંચ સાત આઠ સાત, સાત રૂપિયા બોલું ભાઈ, એકવીસો સાત, સાત લે, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ત્રીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસો ત્રીસ, ત્રીસ લે બોલો, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ લે, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર લે, ત્રણ વાર
એકત્રીસ, એકાવન, એકાશી, પૂરા, વીસ, ત્રીસ, પંચાવન, સિત્તેર, પંચોતેર, એકાશી, છ્યાસી, અઠ્યાસી, દસ, ઓગણીસ, આઠ, એકત્રીસ. આપો મનીષભાઈને લઈ જાઓ.
ભાઈ ઓગણીસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યા છે સો નંગના, જોઈ શકો.
બે હજાર બે હજાર. હા, કેટલા મૂકું? ડિમાન્ડ પચીસો રૂપિયા ભાઈ. છવ્વીસો, છવ્વીસો,
છવ્વીસ, પચીસ,
બાવન, બાવન, બોતેર, બ્યાસી, બાણું, સત્યાવીસો, બે, બાર, બાર રૂપિયા બોલો.
બોતેર, બ્યાસી, બાણું, બે, બાર,
સત્યાવીસો બાર રૂપિયા બોલો. સત્યાવીસો બાર રૂપિયા બાર, સત્યાવીસો બાર, બાર, તેર, તેર રૂપિયા, સત્યાવીસો તેર રૂપિયા. એક બે જેવા પોણા ત્રણ વાર સત્યાવીસો તેર, તેર ને ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, છપ્પન, છપ્પન રૂપિયા બોલો ભાઈ.
સારું છે.
છપ્પન રૂપિયા, છપ્પન, ત્રેસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, બોતેર રૂપિયા બોલો ભાઈ. બોતેર રૂપિયા, બોતેર, બોતેર ને ત્રણ.
એક મિનિટ ઉપર છે.
હું એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર લે. તોતેર,
ત્રણ વાર થઈ ગયો પછી
પોણા ત્રણ વાર બોલ.
નથી કર્યું, નથી કર્યું.
ત્રણ વાર છેલ્લા.
મનીષભાઈ કીધું.
હા, તો મનીષભાઈ બોલી રખાય કાં તો એના.
કેશુભાઈ સોંડાભાઈ.
હલો ભાઈ, ડિમાન્ડ
હલો લાલા,
આમાં નંગ કેટલું?
આ બસો સાઠ.
બસો ને સાઠ નંગ. હલો ભાઈ,
હાલો બાપુ, તમે હાલી જાય.
કેટલા મૂકું ભાઈ?
બસો સાઠ નંગ બાલો. બાપુ આપી દો ડિમાન્ડ એકલા.
કેટલા મૂકું ભાઈ? પચીસો, પચાસ, છવ્વીસો, પચીસ, પચાસ, બાવન, સત્યાવીસ, એટલે સત્યાવીસો, સત્યાવીસો રૂપિયા બોલું ભાઈ.
એમ તો પચાસ, પચીસ, બાવન.
સત્યાવીસો રૂપિયા, સત્યાવીસો. એક બે જેવા પોણા ત્રણ, સત્યાવીસ, એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ, સાઠ રૂપિયા બોલું ભાઈ. સત્યાવીસો સાઠ રૂપિયા, સાઠ રૂપિયા. એક બે જેવા સાઠ, એકસઠ, બાસઠ, પચાસ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સોતેર, અઠ્યોતેર, બાસઠ, સાસઠ, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા. એક બે જેવા પોણા ચોરાણું, ચોરાણું રે ત્રણ વાર.
લઈ લે મહિલા, લારી ખુલ્લી થઈ જાય.
સત્યાવીસો ચોરાણું ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
બદલાની ડિમાન્ડ આપો લો. અઢારસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું ઓગણીસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ઓગણીસો પચાસ રે
ઈભા બદલો છે ઈભા.
બસ એ આપી દો, હું એમ ભરી દે. હાલો,
તમારામાં
ત્રણ વાર.
તમારે છે
ચા પણ તમે મોડા મોડા જાગ્યા.
હું એ બંને કીધું ના.
ઓલા
ઓગણીસો ને પચાસ ભાવ આવ્યો.
હા ભાઈ, આ ગફુલભાઈ નાનજીભાઈ છે.
કોઈ છે નહીં ને. ગોપાલ નાનજી. હા બસ આવી. આમ તને યાદ રહી ગયો કાંઈ?
ડિમાન્ડ આપો લો ભાઈ.
નામ તો યાદ એટલે બધાને ખબર હોય.
પચીસો, પચીસો, છવ્વીસો બે,
પચીસો પચાસ, છવ્વીસો ને પચાસ, બાસઠ, સત્યાવીસ, સત્યાવીસ.
સાઠ, સત્યાવીસો, સત્યાવીસો ને સત્યાવીસ, અઠ્યાવીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા બોલું.
બાપુને આપો.
સત્યાવીસો ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પચાસ, નેવું, પચાસ, અઠ્યાવીસો, અઠ્યાવીસો રૂપિયા બોલું ભાઈ. બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું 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 રૂપિયા, નેવું રૂપિયા, નેવું નેવું રે ત્રણ વાર
તમે હાલતા હતા એલા ભાઈ, લારીમાં વજન વધી જાય.
બદલો મત.
નરેન્દ્ર.
તમારી યાદી લખા.
અઠ્યાવીસો નેવું રૂપિયા ભાવ છે મિત્રો સો નંગના.
હા, એ આ ઈ લેવું. હા, એ કપાઈ ગયા ભાઈ.
હાલો, સોળસો સોળ.
અઢારસો સોળ પણ સાઠ સિત્તેર, સત્તરસો સત્તર, અઢારસો, અઢારસો રૂપિયા બોલું અઢારસો એક, એક રૂપિયા બોલું અઢારસો એક રૂપિયા, એક બે બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
નાખો રૂપિયો. જો તણી દે.
હા,
સાઠ સાઠ રૂપિયા બોલું ઓગણીસો સાઠ સાઠ લે એકસઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસી સાતસી રૂપિયા સાતસી લે ત્રણ વાર. કોનામાં લખવાનું છે?
હા
એ લઈ લેજો ભાઈ.
ઓગણીસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો સો નંગના.
હોય કે નહીં ઓલા ગ્રાઉન્ડમાં બધાએ ઉપાડી લેજો કાલ સાંજ સુધી ભાઈ.
વાંધો નહીં.
ઉપર ઓફિસમાંથી કીધેલું છે સાહેબ.
ત્યાં ક્યાં કોઈ ના ઓફિસમાં જઈએ.
ડિમાન્ડ આપો લો ભાઈ. કેટલા મૂકું ભાઈ
માગણી લઈ એ હેડમાં આવો.
ડિમાન્ડ?
ત્રણસો ને સાઠ વીસ.
ત્રણસો વીસ, ત્રણસો ને વીસ નંગ છે ભાઈ. કેટલા મૂકું ભાઈ?
તો બાપુ આપો તો આપ્યો નહીં ઓલે આપણે
ના, માગણી કોઈ માગણી ત્રેવીસો મૂકી ચાલો.
આપવાની કોઈ ડિમાન્ડ? ત્રેવીસો પચાસ,
ચોવીસ
ચોવીસો રૂપિયા,
ચોવીસો પચાસ, પચીસો પચાસ, પચીસો ને પચાસ,
પચીસો.
એકાવન કરો.
એકાવન, પચીસો એકાવન, બાવન, પચાસ, સાઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સોતેર, અઠ્યોતેર, બાસઠ,
બાવન
જગ્યા હોય તો તમારે શરીરની પાક આપણને ખબર છે નથી આવડે.
પચાસ, સાતસો બાણું, નવ, છવ્વીસો, બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ, વીસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસો વીસ રૂપિયા, એક બે વીસ, એકવીસ, એકવીસ,
એકવી કરો, એકવી.
બાવીસ
એકવીસ રૂપિયા, બાવીસ, બાવીસ રૂપિયા બોલું ભાઈ, બાવીસ, ત્રીસ, એકત્રીસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, પચાસ, સાઠ, પાંસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, સોતેર, અઠ્યોતેર, બાસઠ, પચાસ, સાતસો, સત્યાવીસો, બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ હુતા અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર
હા બાપુ ક્યાં ના પડે? હવે મૂકો બે બોલ, તમે બે બોલો છો.
છોતેર.
છોતેર સત્યોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા એક બે અઠ્યાવીસો રે ત્રણ વાર ચાલો કરે ને
અઠ્યાવીસો રૂપિયા મિત્રો ભાવ આવ્યા છે સો નંગના, જોઈ શકો છો.
એકસો તેર આપણા કાણા વાળા હાલ છે.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું ચૌદસો ચૌદસો રૂપિયા એક બે ચાલીસ બેતાલીસ ચૌદસો બેતાલીસ રૂપિયા એક બે
બસ આપણા. અરે મગન ક્યાં કઈ બેતાલીસ, વાહ ભાઈ વાહ.
તો અમે ધીરુ બાપુ
બેતાલીસ
બેતાલીસ કરો તો
ને
એક પંચોતેર એંસી નેવું પંદરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા પંદરસો પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું પચાસ સોળસો સોળસો ત્રણ વાર નરેન્દ્ર.
મહેશ ને નો આવ્યું, મહેશ ને
લઈ લે ભાઈ. હા એ ઓલા પુણે વસલા પાસે બે ટકા તમારી માટે બોલતા માલ છે.
બદલાનો સોળસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો.
નંગ છે ભાઈ?
એક હજાર નેવું નંગ.
એક હજાર એક હજાર નેવું નંગ. પચીસો
એક હજાર નેવું.
પચીસો રૂપિયા ભાઈ.
છવ્વીસો એક
છવ્વીસો બે,
એક એક નવડી.
સત્યાવીસો ને ત્રેસઠ,
ચોસઠ.
ચોસઠ, અઠ્યાવીસો ને ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ અઠ્યાવીસો ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલું ભાઈ અઠ્યોતેર એક બે જો ઓગણએંસી એંસી કે બાસઠ સાસઠ બાણું ત્રાણું ચોરાણું અઠ્યાવીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ પચીસ ત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ સાસઠ નવ ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા બોલું ભાઈ ઓગણત્રીસો રૂપિયા એક બે અઢી વાર પોણા તો ઓગણત્રીસો ઓગણત્રીસો રે ત્રણ વાર શ્રીનગર.
શ્રીનગર.
ઓગણત્રીસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના.
કેટલા મૂકું ભાઈ?
સત્યાવીસ
અઠ્યાવીસો ને ત્રેસઠ
સિત્તેર
એ નથી આવ્યું નક્કી આ
અઠ્યાવીસો ને એક અઠ્યાવીસો એક
અઠ્યાવીસ અઠ્યાવીસ સાહેબ આપણું
અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસો બત્રીસ અઠ્યાવીસો ને
બત્રીસ અઠ્યાવીસો ને બત્રીસ કર્યા.
બત્રીસ કીધા
હા, બાવી કાકા કે ભલે આપો ને આપો.
પચાસ પચાસ રૂપિયા બોલું અઠ્યાવીસો પચાસ પચાસ રૂપિયા એક બે બાવન ત્રેપન ચોપન સાઠ એકસઠ છાસઠ અડસઠ એકોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ છોતેર રૂપિયા
બાવન બાવન હા, સમીરભાઈ ને હાલ. સાઠ પાસઠ સડસઠ સિત્તેર આ બોતેર છોતેર
હાલે મુકા
કરે છોતેર ને ત્રણ વાર અમી ડોલે સીધા.
અઠ્યાવીસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
ત્રણસો પચાસ
કરવાની વાત કરેલા ભાઈ.
હા, બુલડોઝર લાવજે ને ભાઈ તું તારે.
હા
ડિમાન્ડ આપો લો.
કેટલું છે? કેટલું છે?
કેટલું ભાઈ આ?
સાડી ત્રણસો.
દસ કાઢ નાખજો.
હા મૂકી દે અઢારસો
દીધા ઓગણીસો. હાલો કાપ્યા ને દસ પાછા.
ઓગણીસો.
ત્યાં મનીષભાઈ ને પૂછે ને કે વાંચી.
હાલે કાપે છે એટલે
ઓલા એ કાપ્યા છે કીધું પડા
પાંચ પાંચ કાપજે. હાલો હાલો.
દસ કીધું.
કોને કીધું?
આમાં છે
કોઈ કીધું હું કોઈ એમ થોડું
ના ભાઈ ના, પાંચ જ હોય.
સાહેબે કીધું છે.
સાહેબે કીધું એટલે કાપ્યા છે મનીષભાઈ. આમાં દસ થઈ જાય.
હું તો પચાસ કહું.
દસ છે મનીષભાઈ, થઈ જાય.
હાલો હાલો.
હા
હા એમ ઓગણીસો ને પચાસ.
કેટલા? ઓગણીસો પચાસ ને
હાલો
બે હજાર
બે હજાર
એ બે હજાર ને પચાસ,
એકવીસો
લે બસ ને
એકવીસો એકવીસ બાવીસ
એકવીસો ને એકવીસ,
એકત્રીસ.
એકત્રીસ
આને પૂછી દો
હાલ.
એકવીસો
પછી મને
બત્રીસ,
એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
પછી મને પૂછજો.
પચાસ,
પચાસ સાઠ પાસઠ સિત્તેર એસી એસી રૂપિયા બોલો એસી પંચ્યાસી નેવું પંચાણું બાવીસો બાવીસો રૂપિયા એક બે ત્રણ બાવીસ એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
બસ નેવું પંચાણું બાવીસ,
રવિ સોટી ગયા. હા
પચાસ પચાસ સાઠ પાસઠ પાસઠ રૂપિયા બોલો પાસઠ રૂપિયા પાસઠ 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 સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પચાસ ત્રેવીસો થાય ને ત્રેવીસો રે
દસ કાઢ્યું છો દસ. હા હા તું વાલા રાખ.
કેટલું કીધું લાલભાઈ નાળિયા?
ત્રણ કોણમ ભાઈ
સાડી ત્રણસો છે.
સાડી ત્રણસો.
ત્રેવીસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો ક્વોલિટી, સો નંગનો ભાવ છે ત્રેવીસ.
અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલું અઠ્યાવીસ અઠ્યાવીસ ને અઠ્યાવીસો અઠ્યાવીસ ઓગણત્રીસ પચાસ બાવન બોતેર તોતેર પંચોતેર છ્યાસી છ્યાસી અઠ્યાવીસો છ્યાસી રૂપિયા બોલું અઠ્યાવીસો છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાવીસો સત્યાસી ભાઈ નેવું એકાણું ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા સહિત બોલવો ઓગણત્રીસો એક બે અઢી પોણું એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ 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 રૂપિયા બોલું બાસઠ બે જેવા પોણા તો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર બાસઠ પચાસ સાસી સાસી રૂપિયા બોલું ભાઈ સાસી એક બે જેવા પોણા તો સાસી અત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકો બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ત્રણ હજાર.
અઠ્યાવીસ ઓગણત્રીસ પચાસ બાવન બોતેર આપડે છોતેર માં આવ્યું જ છે. પંચોતેર છ્યાસી નારિયેળ કેટલું ભાઈ? પંદરસો પાંત્રીસ નબ્બે નવ્વાણું ના, હું દરરોજ આવું.
હા, એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ સિત્તેર અડતાલીસ પચાસ પચાસ છપ્પન રૂપિયા બોલું ભાઈ ત્રણ હજાર છપ્પન રૂપિયા એક બે જેવા ત્રણ હજાર છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ બાસઠ પાંસઠ સાસઠ સડસઠ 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 રૂપિયા
બાર નાખો રૂપિયો.
એટલે આના ઓગણત્રીસ હજાર કોની ઓગણીસ ઓલા ઓગણત્રીસ.
બોલું ભાઈ સડસઠ રૂપિયા એક બે જેવા પોણા હજાર સડસઠ સડસઠ ને અડસઠ રૂપિયા સિત્તેર બોતેર સોતેર અઠ્યોતેર એંસી બાસઠ સાત એક બાણું ત્રાણું ચોરાણું ત્રાણું રૂપિયા હજાર ત્રાણું રૂપિયા એક બે બે ચોરાણું ચોરાણું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ હોય ચોરાણું ચોરાણું ને પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એક બે જેવા પોણા એકત્રીસો એકત્રીસો એક બે જેવા પોણા ત્રણ એકત્રીસો ને ત્રણ વાર ચાલો.
બસ ચોરાણું કરો હાલો. નવ્વાણું મૂકી દો.
એકત્રીસો રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે સો નંગનો.